ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ બીજો, આ પાઠનું નામ છે દિલ્હી સલ્તનત. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, તમે જે તે વિડીયોની લિંક વોટ્સઅપ ગ્રુપમાંથી મેળવી શકો છો. તો ચાલો શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો, આ પાઠનું નામ છે દિલ્હી સલ્તનત. તેમાં પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, પ્રાચીન કાળથી જ કયું શહેર ભારતીય રાજનીતિના કેન્દ્રમાં રહ્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી દિલ્હી. બીજો પ્રશ્ન, દિલ્હી સલ્તનતમાં જે વંશોએ સત્તા ભોગવી તેમાં કયા એક વંશનો સમાવેશ થતો નથી? મુઘલ વંશનો. ત્રીજામાં જવાબ આવશે ઓપ્શન સી શિહાબુદ્દીન ઘોરીએ. ચોથામાં ઓપ્શન ડી ઇલ્તુત્મિશે. પાંચમામાં ઓપ્શન સી ઇલ્તુત્મિશે. છઠ્ઠામાં ઓપ્શન એ રઝિયા સુલતાના. સાતમામાં ઓપ્શન ડી ખલજી વંશના. આઠમામાં ઓપ્શન એ જલાલુદ્દીનથી. નવમામાં ઓપ્શન એ અલાઉદ્દીને. દસમામાં ઓપ્શન બી અમીર ખુસરો. અગિયારમામાં ઓપ્શન સી મુહમ્મદ બિન તુગલકની. બારમામાં ઓપ્શન ડી મુહમ્મદ બિન તુગલકે. તેરમામાં ઓપ્શન બી ઇબ્ન બતુતા. ચૌદમામાં ઓપ્શન ડી ખિજર ખાએ. પંદરમામાં ઓપ્શન એ બહલોલે. સોળમાં ઓપ્શન બી ઈસવીસન પંદરસો છવ્વીસમાં. સત્તરમાં ઓપ્શન ડી બાબરે. અઢારમાં ઓપ્શન એ શીખ અને પરગણા. ઓગણીસમાં ઓપ્શન એ કુવત ઉલ ઇસ્લામનું. વીસમાં ઓપ્શન ડી કુતુબુદ્દીન ઐબકે. એકવીસમાં ઓપ્શન બી અજમેરમાં. બાવીસમાં ઓપ્શન બી હરિહરરાયે અને બુક્કારાયે. ત્રેવીસમાં ઓપ્શન ડી કૃષ્ણ દેવરાય. ચોવીસમાં ઓપ્શન એ આંધ્રના ભોજ.
પચીસમાં ના જવાબમાં ઓપ્શન ડી ત્રેવીસ જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો પાસઠના રોજ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે શિહાબુદ્દીન ઘોરીએ દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નાખ્યો. બીજી ખાલી જગ્યામાં ઇલ્તુત્મિશે, ત્રીજી ખાલી જગ્યામાં લાહોર, ચોથામાં ઇલ્તુત્મિશે, પાંચમામાં રઝિયા સુલતાના, છઠ્ઠામાં જલાલુદ્દીન, સાતમી ખાલી જગ્યામાં ગિયાસુદ્દીન, આઠમામાં મોહમ્મદ બિન તુગલક, નવમામાં સુલતાન, દસમી ખાલી જગ્યામાં ઇબ્રાહિમ લોધી, અગિયારમામાં દિલ્હી, બારમી ખાલી જગ્યામાં અજમેર, તેરમી ખાલી જગ્યામાં અલાઉદ્દીન ખલજી, ચૌદમી ખાલી જગ્યામાં તુંગભદ્રા, પંદરમી ખાલી જગ્યામાં સ્વામી વિદ્યારણ્ય, સોળમી ખાલી જગ્યામાં નાગલપુર, સત્તરમી ખાલી જગ્યામાં આંધ્રના ભોજ, અઢારમી ખાલી જગ્યામાં ઝફર ખાન, ઓગણીસમી ખાલી જગ્યામાં ગુલમર્ગ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, દિલ્હી સલ્તનતના શાસકો મૂળ તુર્ક અને મુઘલ જાતિના હતા. આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય ખોટું છે. ત્રીજું વાક્ય ખોટું છે. ચોથું વાક્ય સાચું. પાંચમું વાક્ય ખોટું. છઠ્ઠું વાક્ય સાચું. સાતમું, આઠમું અને નવમું વાક્ય ખોટું છે. દસમું વાક્ય સાચું થશે. અગિયારમું વાક્ય ખોટું થશે. બારમું અને તેરમું વાક્ય સાચું છે. ચૌદમું અને પંદરમું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું, તેમાં પેલું ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક કુતુબુદ્દીન ઐબક. બીજું ખલજી વંશનો પ્રથમ શાસક જલાલુદ્દીન. સૈયદ વંશનો સ્થાપક ખિજરખા. લોધી વંશનો સ્થાપક બહલોલ. ત્યાર પછી પ્રશ્ન ચારનું બીજું જોડકું, તેમાં પેલું કુતુબ મિનાર દિલ્હી, ઢાઈ દિન કા ઝોપડા અજમેર, વિજયનગર, તુંગભદ્રા, બહમની રાજ્યની રાજધાની બીડર. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, કયા શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, ઈસવીસન બારસો છ થી પંદરસો છવ્વીસ દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર પર શાસન કરનાર શાસકોના શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો કોણે નાખ્યો, કેવી રીતે? ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ઘોરીએ દિલ્હીના રાજા પૃથ્વીરાજ ચૌહાણ સામે નિર્ણાયક વિજય મેળવીને દિલ્હીની સલ્તનતનો પાયો નાખ્યો. ત્રીજો પ્રશ્ન, ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક કોણ હતો? તે કયા વંશનો હતો?
જવાબ, કુતુબુદ્દીન ઐબક ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક હતો. તે મામલુક વંશનો હતો. ચોથો પ્રશ્ન, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? સુલતાન ઇલ્તુત્મિશને ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, દિલ્હી સલ્તનત દરમિયાન દિલ્હીની ગાદી ઉપર બેસનાર સૌપ્રથમ મહિલા કોણ હતી? જવાબ, દિલ્હી સલ્તનત દરમિયાન દિલ્હીની ગાદી ઉપર બેસનાર સૌપ્રથમ મહિલા રઝિયા સુલતાના હતી. છઠ્ઠો પ્રશ્ન, દિલ્હીની ગાદી ઉપર ખલજી વંશની સ્થાપના કોણે કરી? જવાબ, અફઘાનિસ્તાનના જલાલુદ્દીન ખલજીએ દિલ્હીની ગાદી ઉપર ખલજી વંશની સ્થાપના કરી. સાતમો પ્રશ્ન, અલાઉદ્દીન ખિલજીએ દિલ્હીના લશ્કરી તંત્રમાં શો સુધારો કર્યો? જવાબ, ખલજીએ દિલ્હીમાં સ્થાયી લશ્કર રાખવાની શરૂઆત કરી. તેણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. આઠમો પ્રશ્ન, અલાઉદ્દીન ખલજીએ કયા કયા વહીવટી સુધારા કર્યા? અલાઉદ્દીન ખલજીએ ભાવ નિયમન, બજાર પર નિયંત્રણ, સંગ્રહખોરી પર નિયમન વગેરે વહીવટી સુધારા કર્યા. નવમો પ્રશ્ન, દિલ્હીની ગાદી પર તુગલક શાસનની શરૂઆત કોણે કરી હતી? ગિયાસુદ્દીન તુગલકે દિલ્હીની ગાદી પર તુગલક શાસનની શરૂઆત કરી હતી. દસમો પ્રશ્ન, ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ કોણે દિલ્હી પર આક્રમણ કર્યું? ક્યારે? ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ સમરકંદના સુલતાન તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં. અગિયારમો પ્રશ્ન, દિલ્હીની ગાદી ઉપર સૈયદ વંશની સ્થાપના કોણે કરી? દિલ્હીની ગાદી ઉપર ખિજરખાએ સૈયદ વંશની સ્થાપના કરી. બારમો પ્રશ્ન, દિલ્હીની ગાદી ઉપર લોધી વંશની સ્થાપના કોણે કરી? દિલ્હીની ગાદી ઉપર બહલોલ લોધીએ લોધી વંશની સ્થાપના કરી હતી. તેરમો પ્રશ્ન, એકતા કોને કહેવામાં આવતો? તેનો વડો શું કહેવાતો? જવાબ, સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતો જેને એકતા કહેવામાં આવતો. એકતાનો વડો ઇક્તેદાર કે મુક્તિ કહેવામાં આવતો. ચૌદમો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે થયું હતું. પંદરમો પ્રશ્ન, ઇલ્તુત્મિશના સમયમાં કયા કયા સ્થાપત્યો બંધાયા હતા? ઇલ્તુત્મિશના સમયમાં હોજ એ શમી, શમી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. સોળમો પ્રશ્ન, અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું હતું? અલાઈ દરવાજાનું નિર્માણ અલાઉદ્દીન ખલજીના સમયમાં થયું હતું. સત્તરમો પ્રશ્ન, તુગલક શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા નગરોનું નિર્માણ થયું હતું? દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવવામાં આવ્યા હતા. અઢારમો પ્રશ્ન, વિજયનગર રાજ્યની સ્થાપના કોણે કરી? વિજયનગર રાજ્યની સ્થાપના હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ કરી હતી. ઓગણીસમો પ્રશ્ન, વિજયનગરનું રાજ્ય ક્યારે અને ક્યાં સ્થપાયું હતું? વિજયનગરનું રાજ્ય ઈસવીસન તેરસો છત્રીસમાં તંગભદ્રા નદીના દક્ષિણ કિનારે સ્થપાયું હતું. વીસમો પ્રશ્ન, વિજયનગર સામ્રાજ્યમાં કયા કયા વંશોએ શાસન કર્યું હતું? વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુવ વંશ, તુલુ વંશ, અરવિંડુ વંશ વગેરે વંશોએ શાસન કર્યું હતું. એકવીસમો પ્રશ્ન, કૃષ્ણદેવરાયે કયું નગર વસાવ્યું હતું? તેણે એ નગરને કેવી રીતે શણગાર્યું હતું? કૃષ્ણદેવરાયે નાગલપુર નામનું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેકવિધ કલાત્મક ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. બાવીસમો પ્રશ્ન, વિજયનગરનો વિજયનગરનો પરાજય ક્યારે અને કોની સામે થયો? ત્રેવીસ જાન્યુઆરી પંદરસો પાસઠના રોજ તાલીકોટાના યુદ્ધમાં દક્ષિણ ભારતના મુસ્લિમ રાજ્યોના સંઘની સામે પરાજય થયો. ત્રેવીસમો પ્રશ્ન, બહમની રાજ્યની સ્થાપના કોણે અને ક્યારે કરી હતી? જવાબ, તુગલક વંશના સમયમાં જ ઈસવીસન તેરસો સુડતાલીસમાં દખણમાં ઝફરખાને બહમની રાજ્યની સ્થાપના કરી. ચોવીસમો પ્રશ્ન, બહમની રાજ સામ્રાજ્ય કયા કયા સ્વતંત્ર રાજ્યોમાં વહેંચવામાં વહેંચાયું હતું? બહમની સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાસ જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વહેંચાયું. પચીસમો પ્રશ્ન, દિલ્હી સલ્તનતની સ્થાપના કોણે ક્યારે કરી હતી? દિલ્હી સલ્તનતની સ્થાપના ઈસવીસન બારસો છમાં કુતુબુદ્દીન ઐબકે કરી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, દિલ્હી સલ્તનતમાં કુલ કેટલા વંશોએ સત્તા ભોગવી? ક્યાં ક્યાં? દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોએ સત્તા ભોગવી. ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ.
બીજો પ્રશ્ન, સુલતાન ઇલ્તુત્મિશે પોતાના ઉત્તરાધિકારી તરીકે કોને જાહેર કરી, શા માટે? સુલતાન ઇલ્તુત્મિશને પોતાના એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં, તેથી તેણે પોતાને કાબેલ અને સક્ષમ પુત્રી રઝિયાને પોતાના ઉત્તરાધિકારી ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી. ત્રીજો પ્રશ્ન, ઇતિહાસકાર મિનહાજ એ સિરાજે રઝિયા સુલતાના વિશે શું નોંધ્યું છે? ઇતિહાસકાર મિનહાસ એ મિનહાસ એ સિરાજ રઝિયા સુલતાના વિશે નોંધ્યું છે કે રઝિયા તેના બધા ભાઈઓ કરતા શાસન માટે સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં તે એક સ્ત્રી હોવાથી શાસનકર્તા તરીકે તેને સ્વીકારવામાં આવતી ન હતી. ચોથો પ્રશ્ન, નાસિરુદ્દીન પછી દિલ્હીની ગાદી ઉપર કોણ આવ્યું? તેણે કયું મહત્વનું કાર્ય કર્યું? નાસિરુદ્દીન પછી દિલ્હીની ગાદી ઉપર ગ્યાસુદ્દીન બલબન આવ્યો. તેણે ચેહલગાનને વિખેરી નાખી શાસનતંત્ર ઉપર અમીરોની પકડને હળવી કરી અને સુલતાનના સ્થાનને મજબૂત બનાવ્યું. પાંચમો પ્રશ્ન, મુહમ્મદ બિન તુગલકે કઈ બે યોજનાઓ અમલમાં મૂકી હતી? રાજધાનીનું દિલ્હીથી દૌલતાબાદ સ્થળાંતર અને પ્રતીક મુદ્રા પ્રયોગ, ચાંદીને બદલે તાંબાના સિક્કાઓનું ચલણ. છઠ્ઠો પ્રશ્ન, મુહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે સાથી ઓળખાય. મુહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી એ યોજનાનો તરંગી યોજનાઓ તરીકે ઓળખાય. સાતમો પ્રશ્ન, દિલ્હી સલ્તનતના શાસનમાં સુલતાનનું શું સ્થાન હતું? દિલ્હી સલ્તનતના શાસનમાં સુલતાન કેન્દ્ર સ્થાને હતો. તે રાજ્યમાં સર્વોપરી સત્તા ભોગવતો હતો, એટલે કે તે સર્વોચ્ચ સેનાપતિ, સર્વોચ્ચ ન્યાયાધીશ અને કારોબારીનો સર્વોચ્ચ વડો હતો. આઠમો પ્રશ્ન, દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થામાં સ્થાનિક શાસન કેવી રીતે ચાલતું હતું? દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થામાં સ્થાનિક કક્ષાએ જિલ્લા અને તાલુકા હતા, જેને અનુક્રમે શીખ અને પરગણું કહેવામાં આવતા. ગામનો વહીવટ ગ્રામ પંચાયત કરતી, જેનો વડો મુખી કે મુકડદમ કહેવાતો અને તેમને પટવારી તથા કારકુન મદદ કરતા. નવમો પ્રશ્ન, કુતુબુદ્દીન ઐબકે કયા સ્થાપત્યનું નિર્માણ કરાવ્યું હતું? કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ અને અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની બે મસ્જિદો બંધાવી હતી. તેણે દિલ્હીમાં કુતુબ મિનાર નામના સૌથી ઊંચા મિનારાનું નિર્માણ કામ શરૂ કરાવ્યું હતું, પરંતુ તેના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાયો હતો.
ત્યાર પછી દસમો પ્રશ્ન, કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે સાથી ઓળખાયા. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન અને સાહિત્ય તથા વિદ્યાના ઉપાસક હતા. તેણે રાજા ભોજની જેમ રાજ્યમાં સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. વળી તેણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. આ કારણોને લીધે કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે ઓળખાયા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, દરેક વિશે ત્રણ ચાર વાક્યો લખો. પેલું છે રઝિયા સુલતાના. રઝિયા સુલતાના ઇલ્તુત્મિશની કાબેલી પુત્રી કાબેલ પુત્રી હતી. ઇલ્તુત્મિશના અવસાનના થોડા સમય પછી તે દિલ્હીની ગાદીએ આવી હતી. રઝિયા દિલ્હીની ગાદી ઉપર બેસનાર પ્રથમ મહિલા શાસક હતી. એ સમયના ઇતિહાસકાર મિનહાસ એ સિરાજે નોંધાયું નોંધ્યું છે કે રઝિયા સુલતાના તેના બધા ભાઈઓ કરતા શાસન માટે સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં તે એક સ્ત્રી હોવાથી શાસનકર્તા તરીકે તેને સ્વીકારવામાં આવતી ન હતી. રઝિયામાં કુશળ રાજકર્તા તરીકેના બધા ગુણો હતા. તે નીડર અને શૂરવીર હતી. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે અલાઉદ્દીન ખિલજી, જે મેં અહીં લખી છે, જે તમારે આ પ્રમાણે લખવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોનો ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, સલ્તનત સમયના સ્થાપત્યોનું વર્ણન કરો. તો આ પ્રશ્ન આપેલો છે, તેમનો જવાબ મેં અહીં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, ટૂંકનોંધ લખો. કૃષ્ણ દેવરાય, તેના વિશે આપણે ટૂંકનોંધ જોઈએ. કૃષ્ણદેવરાય તુલુ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટતંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું ગામ વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાયે રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ બીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.